દસ અગિયાર રૂપિયા, એકસો અગિયાર, બાર રૂપિયા, તેર રૂપિયા, ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા, એકસો ચૌદ, એકસો ને ચૌદ રૂપિયા ભાઈ, જોઈએ એટલી ના. એકસો ને ચૌદ રૂપિયા ભાઈ, એકસો ચૌદ રૂપિયા જાવ તો ભાઈ, એકસો ચૌદ, એકસો ચૌદ કોના છે? એકસો ચૌદ રૂપિયા ભાઈ, જાય આતુ ભાઈ ને.
એકસો ને ચૌદ રૂપિયા ભાવ છે કિલોનો.
એની પાછળ કોણ હતું? એક બાપ ભાઈ માં નાખી હાલો.
તો કેમ છો ખેડૂત મિત્રો? આગળ તમે વિડીયો જોયો, એ આપણે જે અત્યારે જય કિસાન એ નવ્વાણું લખેલું છે ઉપર બતાવે છે રેડી, એની ઉપર એનો વિડીયો આવી જશે રોજ રેગ્યુલર. તમારે જોવે સવારે સાડા દસ વાગ્યે, કેમ કે ઓલરેડી બે ચેનલ છે. હવે તમે આ ખેડૂત જોઈ રહ્યા છો, એને ગ્રીન વિટાની આજે ખરીદી કરી છે રેડી. ગ્રીન વિટાની પહેલાં પણ ઉપયોગ કરેલો છે રેડી, અને આ ખેડૂતે ગ્રીન વિટા અને ડ્રીપ કે પ્લસ રેડી એની પણ ખરીદી કરી છે. આ પહેલી વખત ખરીદી કરી છે. વિડીયોમાં ત્રણ ત્રણ કિલો ગ્રીન વિટાને એક લીટર ગ્રીન વિટા, ઓલો એક લીટર ડ્રીપ કે પ્લસ. તો ગ્રીન આની ખરીદી કરો, રીંગણી ભીંડામાં વાપરશો એટલે તમને સારું રિઝલ્ટ આવશે.